પચાસ વર્ષ પછી Dashera પર બુધ અને મંગળની એક અદ્ભુત યુતિ બનશે. તુલા રાશિ વિશે પાંચ મહત્વપૂર્ણ ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે પચાસ વર્ષ પછી Dashera પર મંગળ અને બુધનો એક અદ્ભુત યુતિ થશે. મંગળ અને બુધના અદ્ભુત યુતિ સાથે દેવી દુર્ગાના નવ સ્વરૂપો Dashera પર તુલા રાશિ પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેનાથી તેમનું ભાગ્ય ચમકશે. દેવી દુર્ગાના આશીર્વાદથી Dashera પર તુલા રાશિના લોકોના જીવનમાં એક નવી શરૂઆત થશે. મિત્રો, પચાસ વર્ષ પછી મંગળ અને બુધનો અદ્ભુત યુતિ તમારા માટે આશાનું કિરણ લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે Dashera એ હિન્દુ ધર્મનો એક મુખ્ય અને શુભ તહેવાર છે, જે દર વર્ષે અશ્વિન મહિનાના શુક્લ પક્ષની દસમી તિથિએ ઉજવવામાં આવે છે. નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી દેવી દુર્ગાની પૂજા અને ધ્યાન કર્યા પછી આ તહેવાર ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે દેશભરમાં મંદિરો, ઘરો અને સમુદાયોમાં ખાસ કાર્યક્રમો યોજાય છે. ભવ્ય મેળાઓ યોજાય છે, જ્યારે ધાર્મિક વિધિઓ અને રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. આ દિવસ ફક્ત ઉજવણીનો પ્રસંગ નથી, પરંતુ સત્ય અને ન્યાયને સ્વીકારવાનો અને સકારાત્મક ઊર્જા ફેલાવવાનો સંદેશ પણ છે. આ તહેવાર અનિષ્ટ પર સારાના વિજયનું પ્રતીક છે. આ દિવસે ભગવાન રામે રાવણનો વધ કરીને ન્યાયની સ્થાપના કરી હતી. દેવી દુર્ગાએ મહિષાસુર રાક્ષસનો વધ કરીને દેવતાઓને ભયમાંથી મુક્ત કર્યા હતા. તેથી Dashera આપણને સંદેશ આપે છે કે અંધકાર ગમે તેટલો ઊંડો હોય, સત્ય અને ન્યાયપણાનો વિજય ચોક્કસ થશે. આ દિવસ જીવનમાં નવો ઉત્સાહ, નવી ઊર્જા અને સકારાત્મકતા લાવવા માટે માનવામાં આવે છે. આ વર્ષે Dashera ગુરુવાર બે ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. કેલેન્ડર મુજબ દશમી તિથિ એક ઓક્ટોબરના રોજ સાંજે સાત વાગીને એક મિનિટ શરૂ થાય છે અને બે ઓક્ટોબરના રોજ સાંજે સાત વાગીને દસ મિનિટ સુધી ચાલે છે. નવરાત્રિના નવ દિવસ પછી આવતા આ તહેવારને આખા વર્ષના સૌથી મોટા અને આનંદદાયક ઉજવણીઓમાંનો એક માનવામાં આવશે, કારણ કે ગ્રહોનો રાજકુમાર બુધ બે ઓક્ટોબરના રોજ રાક્ષસોના ગુરુ શુક્રની રાશિ તુલા રાશિમાં પ્રવેશ કરશે. તે ચોવીસ ઓક્ટોબર સુધી ત્યાં રહેશે. આ સમય દરમિયાન તે ગ્રહોના સેનાપતિ મંગળ સાથે યુતિ કરશે.
આ દિવસે ચંદ્ર પણ કુંભ રાશિમાં ગોચર કરશે. આ યુતિ લગભગ પચાસ વર્ષ પછી થવા જઈ રહી છે. તુલા રાશિના જાતકોને આનો ખૂબ ફાયદો થશે અને તેમને સારા નસીબ મળશે. જીવનની સમસ્યાઓનો અંત આવશે. અટકેલા કાર્યો પૂર્ણ થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય અંબેમાં જરૂરથી લખો, જેથી અંબે માની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી કારકિર્દી અને નવી શરૂઆતને લગતી છે. મિત્રો, Dashera નો તહેવાર ફક્ત વિજયનું પ્રતીક નથી, પરંતુ તે જીવનમાં એક નવી શરૂઆતનો પણ સંકેત આપે છે. મિત્રો, આ Dashera તુલા રાશિના લોકો માટે ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે પચાસ વર્ષ પછી મંગળ અને બુધની દુર્લભ યુતિ તમારા કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં નવા માર્ગો ખોલશે. મિત્રો, હિંમત, શક્તિ અને સંઘર્ષનો ગ્રહ મંગળ ગર્જના કરીને તમારા ભાગ્યને જાગૃત કરવાનો છે. દેવી દુર્ગાના આશીર્વાદ દરેક પગલે તમારી સાથે રહેશે અને તમારા જીવનનો દરેક અંધકાર હવે પ્રકાશમાં પરિવર્તિત થશે. નંબર બે. તુલા રાશિની બીજી ભવિષ્યવાણી નાણાકીય સુખાકારી અને નાણાકીય લાભ છે. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે Dashera ને ફક્ત ધાર્મિક દ્રષ્ટિકોણથી જ નહીં પરંતુ નાણાકીય દ્રષ્ટિકોણથી પણ અત્યંત શુભ માનવામાં આવે છે. આ તહેવાર માત્ર અનિષ્ટ પર સારાની જીત જ નહીં પરંતુ સમૃદ્ધિ, સૌભાગ્ય અને પ્રગતિનું પણ પ્રતીક છે. આ વર્ષે પચાસ વર્ષ પછી બનતો મંગળ અને બુધનો યુતિ તમારા પર સંપત્તિનો વરસાદ લાવશે. મિત્રો, મંગળ ઉર્જા અને શક્તિનો ગ્રહ છે, જ્યારે બુધ શાણપણ અને વ્યવસાયનો ગ્રહ છે. જ્યારે Dashera પર આ બે ગ્રહો ભેગા થાય છે, ત્યારે આ યુતિ તમારા માટે આર્થિક રીતે સુવર્ણ તક લાવે છે. જેમ દેવી દુર્ગાએ રાક્ષસોને હરાવીને દેવતાઓને ભયમાંથી મુક્ત કર્યા હતા, તેવી જ રીતે હવે તમારા જીવનમાં ગરીબી અને પૈસાની ચિંતાઓનો અંત આવશે. નંબર ત્રણ. તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કૌટુંબિક અને ગૃહસ્થ જીવન. તુલા રાશિના જાતકો, જીવનની સાચી ખુશી ફક્ત સંપત્તિમાં જ નહીં પરંતુ પરિવાર અને ગૃહસ્થ જીવનમાં પણ રહેલી છે.
મિત્રો, જ્યારે પરિવારમાં શાંતિ, પ્રેમ અને સુમેળ હોય છે ત્યારે જ જીવન સંપૂર્ણ અને આનંદમય બને છે. પચાસ વર્ષ પછી બનતો મંગળ અને બુધનો અનોખો યુતિ. આ Dashera તમારા પારિવારિક જીવનને ફરીથી આકાર આપશે. મિત્રો, મંગળને ઊર્જા, હિંમત અને સુરક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. તે ગૃહજીવનમાં શક્તિ અને રક્ષણ પૂરું પાડે છે. બુધને સંબંધોમાં વાતચીત, સંવાદિતા અને મધુરતા લાવનાર માનવામાં આવે છે. જ્યારે Dashera પર આ બંનેનું સંયોજન થાય છે ત્યારે તમારા પરિવારમાં શાંતિ, પ્રેમ અને સમજણનું વાતાવરણ બને છે. મંગળની શક્તિ અને બુધનું જ્ઞાન તમારા પરિવારમાં કાયમી સુખ અને શાંતિ લાવશે. નંબર ચાર. તુલા રાશિની ચોથી મુખ્ય ભવિષ્યવાણી પ્રેમ અને લગ્ન જીવન. તુલા રાશિના જાતકો, પ્રેમ અને લગ્ન એ વ્યક્તિના હૃદયની સૌથી મોટી જરૂરિયાતો છે. આ એવા સંબંધો છે જે જીવનમાં મીઠાશ, પોતાનુંપણું અને સુરક્ષા લાવે છે. મિત્રો, Dashera ફક્ત વિજયનો તહેવાર નથી, પરંતુ તે સંબંધોમાં નવી ઊર્જા અને વિશ્વાસ જગાડવાનો દિવસ પણ માનવામાં આવે છે. આ Dashera પચાસ વર્ષ પછી મંગળ અને બુધના અનોખા જોડાણને દર્શાવે છે. તુલા રાશિના લોકોનું પ્રેમ અને વૈવાહિક જીવન પણ નવો વળાંક લેવાનું છે. મંગળને સંબંધોમાં હિંમત અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ ગ્રહ વૈવાહિક જીવનમાં ઊર્જા અને સુરક્ષા પ્રદાન કરે છે. બીજી બાજુ બુધ ગ્રહ સંબંધોમાં વાતચીત, સમજણ અને મધુરતાનું પ્રતીક છે. જ્યારે આ બંને Dashera જેવા પવિત્ર તહેવાર પર ભેગા થાય છે ત્યારે તમારા સંબંધો ચોક્કસ ગાઢ અને મજબૂત બને છે. દેવી દુર્ગાના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રેમનો દીવો હંમેશા પ્રજ્વલિત રહેશે. નંબર પાંચ. તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી શિક્ષણ અને જ્ઞાનમાં પ્રગતિ. તુલા રાશિના લોકો શિક્ષણ અને જ્ઞાન એ જીવનની સાચી સંપત્તિ છે. આ શક્તિ જ વ્યક્તિને અંધકારમાંથી બહાર કાઢીને પ્રકાશમાં લઈ જાય છે. Dashera જ્ઞાન અને વિજયનો તહેવાર છે.
જેમ દેવતાઓએ દેવી સરસ્વતી અને દેવી દુર્ગાના આશીર્વાદથી રાક્ષસો પર વિજય મેળવ્યો હતો, તેમ આ Dashera તમારા માટે જ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રોમાં વિજયના દ્વાર ખોલશે. મિત્રો, મંગળ હિંમત અને શિસ્તનું પ્રતીક છે. આ ગ્રહ વિદ્યાર્થીઓને સખત મહેનત અને નિશ્ચયથી સશક્ત બનાવે છે. બીજી બાજુ બુધ બુદ્ધિ, વાણી અને તર્કનો અધિપતિ છે. જ્યારે આ બે ગ્રહો Dashera જેવા પવિત્ર તહેવાર પર ભેગા થાય છે, ત્યારે તુલા રાશિ માટે શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાની શક્યતાઓ વધી જાય છે. આ સમય તમને સાબિત કરશે કે યોગ્ય સમયે કરેલા પ્રયત્નો ક્યારેય વ્યર્થ જતા નથી. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય અંબે માં જરૂરથી લખજો, જેથી અંબે માની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.